શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. જયા પાર્વતીની વ્રત કથા. એક સમયે એક બ્રાહ્મણ હતો, તેનું નામ વામન હતું અને તે તેની પત્ની સત્યા એક ગામમાં રહેતા હતા. આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણ, સત્યનિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન જીવિત આવતા હતા. વામન અને સત્યા સર્વ વાતે સુખી હતા, પણ તેને ત્યાં શેર માટીની ખોટ હતી. તેથી સત્યા ખૂબ જ દુઃખી રહેતી અને મનમાં ને મનમાં વિચાર કરતી હતી કે અરે રે ભગવાન, ભોળા પ્રભુએ બધું જ સુખ આપ્યું છે, પણ સંતાન સુખથી અમને વંચિત કેમ રાખ્યા? ભોળાનાથ દયા કર. આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરે છે, પણ તેની આશા પૂરી થતી નથી. એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતા તંબુરોને કરતાલ વગાડતા નારદ મુનિ તેના ઘરે પધાર્યા. સત્યા અને વામને તેમને નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું. પૂજા કરી પ્રણામ કરી સામે ઊભા રહ્યા. નારદજીએ આશીર્વાદ આપ્યા. સત્યાની સામે જોયું તો તેના મુખ પર ચિંતા દેખાઈ. નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું, ત્યારે સત્યાએ બે હાથ જોડીને કહ્યું કે હે દેવર્ષિ, પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી ખૂબ જ સુખી છીએ, પણ અમારે ત્યાં શેર માટીની ખોટ છે. કૃપા કરી આપ અમને સંતાન પ્રાપ્તિનો ઉપાય બતાવો. નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું કે હે વામન, સાંભળ, અહીંયાથી દક્ષિણ દિશામાં જા, ત્યાં એક જંગલ આવશે. આ જંગલ બીલીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બીલીપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે. ત્યાં જઈ ઘણા સમયથી અપૂજ્ય રહેલા ભગવાનની પૂજા કર, સેવા કર, ભજન કીર્તન કર. ભગવાન સદાશિવ તો ભોળિયા ભગવાન છે, તારી ભક્તિભાવથી ખુશ થઈ જશે અને પછી તારું દુઃખ દૂર થઈ જશે, માટે ત્યાં જાઓ. આમ કહી નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં જાય છે.
ઘણે દૂર નીકળી જતા બીલીનું જંગલ દેખાયું. જંગલમાં આગળ જતા એક સ્થળે બીલીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો. પછી બંને પતિ પત્નીએ બીલીપત્ર દૂર કરીને જોયું તો ભગવાન શિવનું લિંગ હતું. ઘણા વખતથી અપૂજ્ય રખેલું હતું. આજુબાજુની જગ્યા સાફ કરી એક બાજુ નાની એવી ઝૂંપડી બાંધી બે ત્યાં રહેવાનું રાખ્યું. ખરા અંતઃકરણથી ભગવાનની સેવા પૂજા કરી. આમ કરતા કરતા ઘણા દિવસો વીતી ગયા. એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં તેને નાગ કરડ્યો. સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થયું. આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈને બેઠી હતી. ઘણો સમય જતાં વામન ન આવ્યો, તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામ્યો હતો ત્યાં પહોંચી. આવીને જોયું પોતાના પતિને સર્પદંશ થયો છે, તેનું મૃત્યુ થયું છે એમ જાણીને સત્યાને અપાર દુઃખ થયું. તે ચોધાર આંસુએ રડવા લાગી. પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે, એટલે ભગવાન શંકરે કહ્યું કે પ્રભુ, આપણા ભક્તોના માથે ભીડ પડી છે અને મારાથી સહન થતું નથી, માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેનું દુઃખ દૂર કરીએ. આમ કરી પાર્વતીજી અને ભગવાન શંકર ત્યાં વામન અને સત્યા જે જંગલમાં આવ્યા છે ત્યાં જાય છે. મા પાર્વતી અને ભગવાન શંકરજીને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્યા એકદમ ઊભી થઈ ગઈ. મા પાર્વતીને બે હાથ જોડી પગે લાગી અને રડવા લાગી. માતાજીની સ્તુતિ કરી અને વિનંતી કરી કે હે મા, મારા પતિને જીવિત કરો. મા, આપ જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેમના સિવાય જગતમાં જીવી નહીં શકું. આટલું કહેતા કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી. સત્યાના માથે હાથ ફેરવી જગદંબા પાર્વતીએ કહ્યું, બેટા, રડ નહીં, ભગવાન ભોળાનાથ સૌના સારાવાના કરશે. આમ કરીને તેમને વામનના નિર્જીવ દેહ પર પોતાનો હાથ ફેરવ્યો. તુરંત જ વામન આરસ મરડીને ઊભો થઈ ગયો. જ્યાં તેની નજર શંકર પાર્વતી પર પડી કે તેમના પગમાં સાસ્વન દંડવત પ્રણામ કર્યા. પાર્વતીજીએ અને ભગવાન શંકરે બંને પતિ પત્નીને આશીર્વાદ આપતા બોલ્યા કે તમારું કલ્યાણ થવું અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ. માટે હે બ્રાહ્મણ, હે સત્યા, તમે કંઈક વરદાન માગો. બોલો, તમારે શું જોઈએ છે? સત્યા બોલી, માતાજી, આપની દયાથી દરેક પ્રકારનું સુખ, માત્ર સંતાન સુખથી વંચિત છીએ. કૃપા કરીને અમને પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. પાર્વતીજીએ સત્યાને કહ્યું, પુત્ર સુખ મળશે, પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થશે. માતાજીનું કહેવું સાંભળી સત્યા બોલી, માં, આપ જેમ કહેશો તેમ હું કરવા તૈયાર છું, માટે કૃપા કરીને આપ કહો. પાર્વતીજીએ સત્યાને કહ્યું કે સાંભળ, આ આવે તે અષાઢ માસની સુદ તેરસના દિવસથી હું મારું જયા પાર્વતીનું વ્રત કર તો તારી આશા પરિપૂર્ણ થશે. અષાઢ માસની સુદ તેરસથી વ્રત લેવાનું, પછી અષાઢ વદ ત્રીજને દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું. 5 દિવસ સુધી એકટાણું કરવાનું, મીઠા વગરનું મોડું જમવાનું. પાંચમા દિવસે ઉજવણું કરી શક્તિ પ્રમાણે તેઓને વસ્ત્રાદિ સૌભાગ્યવતી અલંકારો આપી આખી રાત જાગરણ કરવાનું. જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના. આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું, જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે, પુત્ર પ્રાપ્તિ થાય છે, સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે. આટલું કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. વામન અને સત્યાએ તો માતાજીએ બતાવેલા ઉપાય સાંભળી ખુશખુશાલ થયા અને પોતાના ઘરે પાછા ફર્યા. પછી તો અષાઢ મહિનો આવ્યો, સુદ તેરસ પણ આવી અને સત્યાએ પાર્વતીજીએ બતાવેલ પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું. સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્રો અને સૌભાગ્ય ચિહ્નો આપ્યા. આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે 9 માસ પછી સત્યાને પુત્ર અવતર્યો. આથી બંને પતિ પત્ની ખુશીનો કોઈ પાર ન રહ્યો. પછી તો ભગવાનનું સ્મરણ કરતા કરતા આનંદથી રહેવા લાગ્યા. પોતાના બાળકને જોઈને આનંદથી બાકીનું જીવન સુખમાં પસાર કરવા લાગ્યા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.